પણ મારી અખંડ તારા દીવડા બળે. હે મારી તું તો પ્રગટયા ફોડા. આજે પ્રથમ પેલા રે ગણપતિ દાદા ને સમરો. લડી લડી લાગો તમને પાય, હાથ જોડી લાગો તમને પાય. પ્રથમ પેલા રે ગણપતિ દાદા ને સમરો. આજે સરસ્વતી માતા તમારું સમરણ કરીએ. લડી લડી લાગો તમને પાય, હાથ જોડી લાગો તમને પાય. સરસ્વતી માતા તમારું સમરણ કરીએ. આજે કુળની માં ખોડલ તમારું સમરણ કરીએ. લડી લડી લાગો તમને પાય, હાથ જોડી લાગો તમને પાય. કુળની માં ખોડલ તમારું સમરણ કરીએ.
આજે ધરતી માતા રે તમારું સમરણ કરીએ. લડી લડી લાગુ તમને પાય, હાથ જોડી લાગુ તમને પાય. ધરતી માતા રે તમારું સમરણ કરીએ. આજે બાલક બજરંગી તમારું સમરણ કરીએ. લડી લડી લાગો તમને પાય, હાથ જોડી લાગો તમને પાય. બાલક બજરંગી તમારું સમરણ કરીએ. આજે ઉગતા નારાયણ તમારું સમરણ કરીએ. લડી લડી લાગો તમને પાય, હાથ જોડી લાગો તમને પાય. ઉગતા નારાયણ તમારું સમરણ કરીએ. આજે બેરાડાના ઠાકોર તમારું સમરણ કરીએ. લડી લડી લાગુ તમને પાય, હાથ જોડી લાગુ તમને પાય. બેરાડાના ઠાકર તમારું સમરણ કરીએ. આજે લીલુડા ઘોડીલા તમારું સમરણ કરીએ. લડી લડી લાગુ તમને પાય, હાથ જોડી લાગુ તમને પાય. લીલુડા ઘોડીલા તમારું સમરણ કરીએ. હે આજે ભેરવા દાદા તમારું સમરણ કરીએ. લડી લડી લાગો તમને પાય, હાથ જોડી લાગો તમને પાય. ભેરવા દાદા રે તમારું સમરણ કરીએ. હે આજે રણુજાના રામા તમારું સમરણ કરીએ.
હે લડી લડી લાગો તમને પાય, હાથ જોડી લાગો તમને પાય. રણુજાના રામા તમારું સમરણ કરીએ. હે આજે દારૂડા હે પિતા હો ભાઈઓ, મારા ચેટા બેસજો રે. આવતા હે અમારે તે રામા પીરની ટેક, અમારે તે હિન્દવા પીરની ટેક. દારૂડા પિતા હોય ભાઈઓ, મારા છેટા બેસજો રે. હે આજે માથડા મેળા હોય બેનો, મારા છેટા બેસજો રે. અમારે તે રામા પીરની ટેક, અમને લાગે આગળ છે. માથડા મેલા હોય એનો, મારા છેટા બેસજો રે. આજે મારે વાળ મેલીને મંડપ આવો રે રામા પીર. આવતા એવા પિતા રે અજમલજીના બાળ રે રામા પીર.
એવા માતા રે મીનળ દેવના બાળ રે રામાપીર. એ બેની રે સગુણાના વીરા રે રામાપીર. એવા વીરા રે વીરમા દેવના વીરા રે રામાપીર. એવા મારા વાર મેલીને મંડપ આવો રે રામાપીર. પાટે પધારો પીર, પાટે પધારો. અજમલજીના બાળ તમે પાટે પધારો. મીનળદેવના બાળ તમે પાટે પધારો. એવા સગુણાના વીર તમે પાટે પધારો. એવા વીરમદેવના વીર તમે પાટે પધારો. પાટે પધારો પીર, પાટે પધારો. રણુજાના રામ તમે પાટે પધારો. પાટે પધારો ધણી, પાટે પધારો. દેરાવાના ઠાકર તમે પાટે પધારો. હવે માટલવાળી ખોડલ તમે પાટે પધારો. પાટે પધારો ધણી, પાટે પધારો. એવા સાળંગપુરા વાળા દાદા પાટે પધારો. પાટે પધારો ધણી, પાટે પધારો. એવા સદાનંદ ગણપતિ પાટે પધારો. सोने की सड़ी, रुपये की मसाल, मोती की माला, दरिया का जामा। રાજા ધીરા રત્ન રાજા પધારે તને ઘણી ખમા.
બોલો રામા પીરની જય. આજે સરસ્વતી માતા તમને વિનવું રે. ગણપતિ લાગુ તમને પાય, લઈ લઈ લાગુ તમને પાય. આજ સરસ્વતી માતા તમને વિનવું રે. આજે કોણ કે હું પોકણ ગઢનો રાજવીર. અજમલ હોય મારા નામ, અજમલ હોય મારા નામ. આજ કોણ કે હું પોકણ ગઢનો રાજવીર. આજે પરધન વિનાની સભામાં સુની રે લાગે. સુના લાગે પોકણ ગઢના રાજ, સુના લાગે પોકણ ગઢના રાજ. આજ પરધન વિનાની સભામાં સુની રે લાગે. આજે રાજા રે બોલાવે પરધાન આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. આજે રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પરધાન આવ્યા રે. આવ્યા રાજાને દરબાર, આવ્યા રાજા ને દરબાર. આજે રાજા રે બોલાવે પરધાન આવ્યા રે. અરે પ્રણામ મહારાજાને.
અરે પ્રધાનજી, આપણા રાજમાં કેમ ચાલી રહ્યું છે?
જી મહારાજ. અરે મહારાજ, આપણા રાજમાં બરોબર ચાલી રહ્યું છે મહારાજ.
ગાયને નીર નખાઈ ગઈ છે, ચકલાને તણ નાખી દીધી છે.
અરે આ મહારાજ, ગાયોને પણ નીર નખાઈ ગઈ છે, ચકલાને પણ જળ નખાઈ ગઈ છે મહારાજ.
અરે પ્રધાનજી, આપણે ઘણા સમયથી નગર ચર્ચા માટે નથી ગયા, તો ચાલો આજે નગર ચર્ચા કરવા નીકળીએ.
જી મહારાજ.
આપણા રથ ઘોડા તૈયાર કરો.
અરે મહારાજ, આપણા રથ ઘોડા તૈયાર જ છે.
આજે રાજાને પ્રધાન બંને ચાલિયા રે, ચાલિયા નગરને મોજાર, ચાલિયા નગરને મોજાર.
આજે.
પ્રધાન બંને ચાલિયા રે.
એ વાવણી કરવા હાયલા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાયલા રે. ઈશાન માં વીજળી ચમકી ખેડૂત ભાઈ, ઈશાન માં વીજળી ચમકી રે.